તો નવી ઓફિસ કરી છે, તો આજે એની દુકાન વાઈફાઈની ને એ ઓનલાઈનની ઓફિસ ચાલુ કરી છે.
વાઈફાઈની, હા.
જેને ટોપીની જરૂર છે ને એ નથી પહેરતા, ને જેને જરૂર નથી ને એને ટોપી પહેરી. જવું કેમ બાકી એમ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે સવા સાત વાગ્યાનો. ધારાબેન હજી સૂતા છે અને આપણે દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો હવે ઘરના વાસી કામની શરૂઆત કરીએ. તો બસ સવારની જે વાસી હંજવારી હોય ને એ કાઢી અને સાફ સફાઈ કરી છે અને પૂજાવાળા રૂમમાં કચરા પોતા કર્યા અને આ બાજુ સાફ કરે છે દીવાબત્તી પૂજાની તૈયારી ને આ બાજુ હાલે છે હેલિકોપ્ટર, એટલે કાન પડ્યો ન સંભળાય.
હેલિકોપ્ટર.
હા સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો, દીવાબત્તી પૂજાની તૈયારી થઈ ગઈ છે. અમારા કાનાજી સ્નાન કરીને એના સિંહાસન ઉપર બિરાજમાન થઈ ગયા છે. આ બાજુ માતાજીનું મંદિર એકદમ મસ્ત ફૂલથી શણગારીને તૈયાર કરી લીધું છે. તો બસ હવે દીવાબત્તી કરીએ ને એટલી જ વાર. અને રોજના દીવાબત્તી સાહેબ જ કરે છે સવારના, અને સાંજના દીવાબત્તી પૂજા મારે કરવાના હોય. તો અમારું મંદિર તમને કેવું લાગે છે અને આ સાહેબને જે સેવા પૂજા છે ને એ કેવી લાગે છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો મળીએ થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
જય માતાજી. અહીંયા જો નાસ્તો કરવા બેસી ગયા છે.
તો હાલો બધા નાસ્તો કરવા. નાસ્તોમાં શું છે? જીરાપુરી
ગાંઠિયા, ગાંઠિયા, જીરાપુરી, ચા અને લોટલી ને અથાણું.
ને અથાણું. તો આ છે અમારા સવારનો નાસ્તો. કા હા,
હા મમ્મી, આપણે બે છેલ્લે જ હોય, પપ્પા પહેલા ખાઈ લઈએ એમ કેમ?
એને નાસ્તો નહોતો કરવાનો, એને ચા જ પીવાનો હતો, એટલે આપણે નાસ્તો કરવાનો છે. આજે શનિવાર છે. તો હાલો નાસ્તો કરી લઈએ, પછી મળીએ.
બાય.
ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો. આજે તો જો સાડા આઠ વાગ્યામાં હંધાઈ વાસી કામ થઈ ગયા છે ને અંજુને હવે છેલ્લું કામ છે કપડાં સુકવવાનું, એ પણ થઈ ગયું. લ્યો
એ પણ થઈ ગયું અને થઈ ગયા નવરા. અને આજે અમારા ધારાબેનને વહેલી સવાર થઈ ગઈ. આમ તો જો તૈયાર થઈ, હવે બસ માથું મોટું કરવાનું બાકી છે ને. આજ તો ચણિયાચોળી પહેરી.
બેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બેન, તમારે જીત જવાનું છે આજેથી. તમે નવા નવા કપડાં પહેર્યા
હા, હેનો ઓલું
હો,
એનું નામ નથી ખબર, બોલ ક્યાં જવાનું એ નથી ખબર.
પણ જવાનું છે કા?
હા, નૈનાબેનની ઘરે જવાનું.
ને શું કરવાનું?
ત્યાં એનો ઓલું નવું ઓલું બન્યું ને એટલે મને બોલે.
નવી દુકાનનું ઓપનિંગ કરવા જવાનું છે.
હમ
હા, અમારા પાડોશમાં નૈનાબેન રહી ને એના દીકરાએ આજ નવી ઓફિસ ચાલુ કરવાનો છે, તો નવી ઓફિસ કરી છે. તો આજે એનું દુકાનનું વાઈફાઈની ને એ ઓનલાઈનની ઓફિસ ચાલુ કરી છે.
વાઈફાઈની, હા.
તો આજે અમારા ધારાબેનના અહીંથી ઓફિસનું ઓપનિંગ છે, એટલે ધારાબેન વહેલા ઉઠી ગયા અને ચણિયા ચોરી પહેરીને તૈયાર થઈ ગયા. તો ક્યારની મને કંઈ જલ્દી તું તૈયાર કરી દે ને જલ્દી આપણે જઈએ, નવ સવા નવ વાગ્યાનું મુહૂર્ત છે. તો હાલો, હવે બેનનો હુકમ સર આખો ઉપર, એમાં તો જવું જ પડશે, નહીં હાલે. કેમ કે અમારા બેન પાડોશમાં બધાના લાઇટકા છે, એ તો તમને ખબર જ છે ને, એમાંય કુંવારકા.
હમ
અને ધારાબેનના અહીંથી ઓપનિંગ થાય તો આપણે એવી આશા રાખીએ કે બસ એની ધંધામાં અને દુકાનમાં ઉતરો ઉતર પ્રગતિ કરે ને આગળ વધે એવા આશીર્વાદ દેવું દિલથી, બરાબર ને?
આવી આવે એકસો અગિયાર ઓફિસો બનાવે.
હા, અમારા ધારાબેનના આવી છે પછી બધાનું ઓપનિંગ થાય કા. તો હાલો, હવે વાતો નથી કરવી, ધારાબેનને ઉતાવળ છે તૈયાર થવાની.
હાલો હાલો,
હા,
જો
શું કરવાનું છે તારે?
મેકઅપ કરવો ખતમ, એને મેકઅપ નો શોખ છે.
મને કે મેં નક્કી કરી લીધું મારે કેવું કરવું નહીં, કે મારે આખુંમાં આમ આમ કરવાનું છે. હાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો હાલો, તો મહિલા
ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ વાગ્યાનો ને ધારાબેન થઈ ગયા છે તૈયાર.
હા,
આ તમને આવો શોખ ક્યાંથી જાગ્યો તૈયાર થવાનો?
શોખ તો હોય ને, મને મને શોખ છે એટલે. ને જો મારો આખો લુક જોઈ ગયો પેલા.
આ
હજી રંગ પોલિશ કરી.
હજુ રંગ પોલિશ કરવી?
હમ
વાહ ભાઈ વાહ.
મને તો
તમને કાયમી ચણિયા ચોળી પહેરવાનો શોખ થાય
હા, મને કઈ નહીં ચણિયા ચોળી પહેરવાનો શોખ થાય.
પણ વાંધો હું ક્યાં આવે
મમ્મી નથી તૈયાર કરી દેતી એટલે.
કે આવે એટલે. અંજુ,
હા,
મમ્મી તૈયાર નથી કરી દેતી, કાયમી ચણિયા ચોળી પહેરવાનો શોખ થાય કે.
આ બિલ તો મારા ફાટે આટલી તૈયાર કરી દઉં તોય બિલ પાર્લર જ ફાટે.
એને મને કે મને મને તો પહેલેથી શોખ છે એ કે.
આમે હરેક દીકરીને છે ને, લેડીઝને દીકરીને તૈયાર થવાનો શોખ હોય જ, પણ ક્યાંક ને ક્યાંક છે ને એના ઘરકામમાં, એના ઘર પરિવારમાં એટલી વ્યસ્ત થઈ ગઈ હોય ને સાહેબ કે પોતા માટે માટે છે ને પાંચ દસ મિનિટનો ટાઈમ નથી નીકળતો, તકલીફ ત્યાં નડે. જો દસ મિનિટનો ટાઈમ લેડીઝ એના માટે કાઢે ને તો રોજ આવી તૈયાર થાય.
હમ
આ હું સલાહ દઉં ખુદ મારી પાસે એટલો ટાઈમ નથી. તમારે શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો નવ થઈ ગયા છે અને જો મેં ધારાએ મહેંદી કરી હતી. ધારા
મહેંદી બતા બેટા.
જો
લેતા હું
આ અમારી અવની એ કરી દીધી અને મેં ધારા લીધું.
હમ એ નખ પાલિશ કરે છે જો.
એ નખ પાલિશ કરે છે બાપા, હવે ન બતાવે.
હા,
તૈયાર થવાનું એટલે પ્રોપર થવાનું, જીરી કઈ વસ્તુ છે ને આમ તેમ ધારા ન હાલે હો, બધુંય પરફેક્ટ જોઈએ. મેં કીધું કે નેલ પોલિશ નહીં હોય તો હાલશે નહીં, કે ઈ ન હાલે, કે તૈયાર થવાનું એટલે પ્રોપર મેકઅપ.
પછી ઓલી બંગડી કાઢી દે, બંગડી હું કહેતી હતી.
હા, હું આ બંગડી ભૂલી ગઈ હતી તો એને યાદ આવી ગયું કે મેચિંગની મેં કીધું નથી, તો એને ખબર જ હતી કે મેચિંગની બંગડી છે. તો અત્યારે મને ગોતે ગોતાવી મારી પાસે, મેં પહેરીને ત્યાં પાર રહી. એટલે ધારાને બહુ જ શોખ છે. તો સારું હાલો, વાતું નથી કર્યું.
હાલો વાતું નથી કરવી એટલે ફટાફટ આજ માથું ઓળાવવાનો સમય આવી ગયો, મુહૂર્ત આવી ગયું માતાજીની દયાથી.
હા, આ મુહૂર્ત સારું છે તો માથું ઓરાવી લો કે આજ સવારમાં ગૂંચ નીકળી ગઈ.
હા,
તો હાલો મળ્યા, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
<laughs>
પપ્પા કરી નાખું.
હવે પગમાં કરીએ, હાથમાં કરીએ, પગમાં કરી નાખો.
કનક તને કોણ ના પાડે?
હાલો ફ્રેન્ડ, તો હવે ધારાબેન જાય છે દુકાનનું ઓપનિંગ કરવા. નાના નાના નણંદબા છે ને તો ભાભી જાય છે લઈને. ફરક તો જો. હાલો તો હવે આપણા પેન્ટિંગ કામ પડ્યા બાકી નહીં લઈ લઈએ. આપણે અત્યારમાં કેરીનું કામ ઉપાડવું છે અત્યારમાં, એટલે કેરીને કટ કરી અને સ્ટોર કરી લઈએ. કા ધારાબેનનો તો હરખનો પાર નતો.
હા,
હા હાલો.
ધારા બાય બાય. ધારા છે અત્યારે કેશોદના મોટા બિલ્ડિંગ ઉપર ચકેડી ભરે છે ત્યાં.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા દસ વાગ્યાનો અને ઘરના કામ પડતા મૂકીને નીકળી ગયા છે બજારમાં. તો અત્યારે બજારમાં થોડોક નાસ્તો લેવા આવ્યા છે. તો સાહેબ અહીંયાથી જો નાસ્તો પેક કરાવે છે અને ધારાબેન ઘરે છે. અને આ છે અમારા ગામનું રેલવે સ્ટેશન, જે જંકશન બને છે એટલે અત્યારે રિપેરિંગ કામ હાલે છે. અને આ બાજુ સાહેબને જો તડકો લાગે છે તે જેને ટોપીની જરૂર છે ને એ નથી પહેરતા, ને જેને જરૂર નથી ને એને ટોપી પહેરી જવું. કેમ બાકી એમ
છે ને
છે ને? બાકી આજે તો બહાર એટલો તડકો નથી હો, વાદળછાયું વાતાવરણ છે તોય. તો હાલો થોડોક નાસ્તો લઈ લઈએ, પેક કરાવી લઈએ, પછી જઈએ. નહીં બસ સાહેબની તો અલગ જ ડિમાન્ડ હોય હો બધી. આ જો અહીંયા ડ્રાય ફ્રૂટ કુકીઝ છે, પછી કઈ છે ફ્રૂટવાળી કુકીઝ છે, દેશી નાન ખટાઈ છે,
દેશી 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 ઘીનું.
દેશી ઘીનું, શુદ્ધ દેશી ઘીનું. પણ આપણે એક કોઈ નથી લેવાની થતી બસ.
હાલો ભાઈ,
કેમ સેવ મમરા ખાવાની મજા કરો.
હાલો, કેટલા આપું છો?
ફ્રેન્ડ, ટાઈમ થયો છે અગિયાર ને પચીસનો અને મારે બજારના બધા કામ થઈ ગયા છે અને ધારાબેન આવી ગયા છે ઘરે. અને અત્યારે તો ગરમીથી બેહાલ છે, થાકીને ટે થઈ ગયા. સવારે તો એવા હરખાણા હતા ને અત્યારે તમે જો કિલોમીટર પૂરા થઈ ગયા કાબેન. તો હાલો, અત્યારે તો ધારાની બીજી પણ ખુશી છે, પણ એ અત્યારે તમને નહીં કહીએ, કેમ કે બે દિવસનો પ્લાન કરીએ છીએ બહાર જવાનો, ક્યાં જવાનું છે, કઈ જગ્યાએ જવાનું છે, કોણ આવવાનું છે, કોણ નહીં, એ બધું છે ને સરપ્રાઈઝ રહે. આ વિડીયોમાં કોઈ પણ વસ્તુ તમારી હારે શેર નહીં કરું, એનું કારણ છે કે તો તમને મજા નહીં આવે ને થોડીક સરપ્રાઈઝ હોય ને તો તમને થોડીક છે ને તાલાવેલી રહે કે અંજુબેન ક્યાં ફરવા જવાના છે, ક્યારે જવાના છે, કોણ કોણ જવાના છે, હું છે હું નહીં, એ બધું તમારી હારે છે ને હું કાલના વિડીયોમાં શેર કરીને કાલે કહીશ. તો આજ માટે તો આપણે સરપ્રાઈઝ જ રાખવાનું છે. તો અત્યારે મારે છે ને બપોરની રસોઈ માંડવાની છે, તો હાલો ફટાફટ બપોરની રસોઈ માંડી દઉં અને પછી જે કેરી પાકી ગઈ છે ને એ કેરીના કટકા કરીને ફ્રીજમાં સ્ટોર કરીને રાખી દઉં, કેમ કે બે દિવસ અમે અહીંયા નહીં હોય હાજર તો કેરી એકદમ પાકી જાય અને ખરાબ થઈ જાય. એના કરતાં એને સ્ટોર કરીને ફ્રીજમાં રાખી દઈ. હું કે ધારા? એટલે પછી જ્યારે પણ અમારા ધારાબેનને કે મને કેરીનો રસ ખાવાનું મન થાય ને તો આ ફ્રીજમાંથી કેરી લીધી ને આ બ્લાઇન્ડર માર્યું ને આ ખાધી કા બેન? તો હાલો, વાતો ઘણી બધી થઈ ગઈ છે, તો ફટાફટ બપોરની રસોઈ માંડું અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય ભોલેનાથ, જય શ્રી Krishna, bye bye.
બાય બાય.